આદેશ આદેશ. હું એકતાનાથ ગુરુ યોગી તુલસીનાથજી બાપુ, શ્રી શનિદેવ મંદિર, ભવનાથ તલેટી, ગિરનાર, જુનાગઢ, ગુજરાત. આની પહેલા આપણે વિડીયોમાં વાત કરી હતી થાકને થકવી દો, જે આપણે એક શિલ્પીનું જે વાત કરી હતી. આ બધા જે ઉદાહરણો રૂપ જીવંત માનવો જે થઈ ગયા છે, જે આપણી જિંદગીને એક પ્રેરણા આપી શકે છે, હર સમય આપણી જિંદગીને એક નવી રાહ બતાવે છે. જો આપણે એ સમજવાની કોશિશ કરીએ તો આપણને એમાંથી એક હિંમત આવે છે, એક બળ પૂરું પાડે છે આ. તો જે એ શિલ્પી ત્યાં તેને ઘણા શિષ્યો હતા, છતાં એને એક છોકરા પ્રત્યે વિશેષ એનું ધ્યાન હતું. જ્યારે બીજો વિદ્યાર્થી પૂછે છે કે તમને એના પર કેમ આટલો વિશેષ ધ્યાન છે, તો એ કહે છે કે એ અત્યારે શું કરે છે? તો રાત પડી ગઈ છે, છતાં એ છોકરો કહે છે કે એ તો હજી પથ્થર ઉપર કંઈક કામ કરે છે. તો એ શિલ્પી કહે છે કે તો તને જવાબ મળી ગયો ને કે એ છોકરા ઉપર મને વિશેષ ધ્યાન કેમ છે? જ્યારે બીજા છોકરાઓ રમે છે અત્યારે અને એ છોકરો રાત પડી ગઈ હોવા છતાં એ હજી પથ્થરમાં કંઈક કામ કરે છે. તો જેને કામ પ્રત્યે આટલો જે સમર્પિત છે, કામ પ્રત્યેનો કેટલો ઉત્સાહ હશે કે એણે નથી જોઈ રાત, નથી જોઈ દિવસ, લક્ષ્ય એક જ છે કે કંઈક બનાવવું, શીખવું, કંઈક પ્રાપ્તિ કરવી. શીખવા ખાતર શીખવા જવું કે ચલો જલ્દીથી કેમ 4-5 કલાક પૂરા થઈ જાય મારા અને જલ્દી અમારી છુટ્ટી થઈ જાય. જે એવી રીતે જાય છે એ જીવનમાં શું પ્રાપ્ત કરી શકે? એ કંઈ જ પ્રાપ્ત ન કરી શકે. પરંતુ જેને હર પલ એક શીખવાની ઉમેદ છે, ઉત્સાહ છે, એ ક્યારેય એને એ કામનો થાક નથી લાગતો, એને એ કામનો આનંદ મળે છે, કેમ કે એ કામ જ એની પૂજા બની જાય છે. અને એ જ છોકરો મોટો થઈને માઇકેલ એન્જેલોને નામે વિશ્વવિખ્યાત એ શિલ્પી બન્યા, જેણે પોતાનું નામ સુવર્ણ અક્ષરે અંકિત ઇતિહાસમાં કર્યું. તો એવો જ આપણે બીજો પણ દાખલો જોઈએ. આ બધી આપણા જીવનને પ્રેરણા મળે એવી કહાનીઓ છે આ. અને આ કોઈ વાર્તા નથી, આ સાચી બની ગયેલી ઘટના છે. સ્વામી શિવાનંદ જ્યારે ગંગા કિનારે નિવાસ કરતા હતા ત્યારે યોગ વિદ્યા વિશે એક ગ્રંથ લખવાની તેમને પ્રેરણા થયેલી. પોતે એક અનુભવ સિદ્ધિ યોગી અને ભાષા સ્વામી અને લખવામાં તો કોઈ મુશ્કેલી નહોતી, પણ લેખન સામગ્રી ક્યાંથી લાવવી? તો શિવાનંદ સ્વામી જે યોગ એને સિદ્ધ હતા, અને હર ભાષાઓ એને આવડતી હતી. તો એણે નક્કી કર્યું કે હું, પ્રેરણા એને થઈ કે કોઈ ગ્રંથની રચના કરું હું પણ, જેમાં એને જે અનુભવ છે, જે પોતાની અનુભૂતિઓ છે, એ બીજાને પણ આપી શકે. પણ લેખન સામગ્રી ક્યાંથી લાવવી? એમણે આસપાસના મંદિરોમાં ફરવા માંડ્યું. લોકો પ્રસાદના પડીકાના જે કાગળો ફેંકી દે એ એમણે એકઠા કરવા માંડ્યા. ચાંદલો અને પૂજા કરવા માટેના અબીલ ગુલાલ વધ્યા હોય અથવા જમીન ઉપર વેરાયા હોય એ એકઠા કરવા માંડ્યા. હિમાલયના જંગલોમાં સળીઓની ખામી તો હોય નહીં. કંકુ ઇત્યાદિ માટીના કોડિયામાં પલાળીને સળી વડે પડીકાના કાગળોને ખૂણે ખાંચરે એમણે નોંધો કરવા માંડી. આ રીતે કેટલી નોંધો થાય, કાગળ ખૂટે એટલે પાછા વીણવા માટે ઉપડી જાય. થાક અને કંટાળો આવી જાય તો પણ છેટા રાખીને નોંધો કરતા જ ગયા. હવે એને ક્યાં જરૂર હતી બીજાને કંઈ કહેવાની? પરંતુ આને કહેવાય છે સંતનું જીવન હંમેશા પરોપકાર માટે હોય છે કે જે મને સિદ્ધ છે, જે મારો અનુભવ છે, જે મને આવડે છે એ હું બીજાને કહી શકું કે બીજા પણ આ યોગ કરી શકે, એ પણ કંઈક પ્રાપ્તિ કરી શકે. નહીતર એને ક્યાં જરૂર છે બીજાને કહેવાની? એ પોતે તો સ્વયં સિદ્ધ છે યોગોમાં. તો જંગલમાં પ્રસાદીના ફેંકાઈ ગયેલા પડીકાઓ એ એને વીણે છે, કોઈના ઢોળાયેલા કંકુ અબીલ ગુલાલને વીણે છે અને એ કાગળોમાં એ નોંધ કરે છે. પછી તો સમય બદલાયો, અનુકૂળતાઓ વધી અને સાધન સામગ્રી ઉપલબ્ધ થઈ. આજે સ્વામીજીના લગભગ 500 જેટલા ગ્રંથો પ્રકાશિત થયેલા છે. તો શિવાનંદ સ્વામીના 500 જેટલા ગ્રંથો આજે છે. જો એણે ત્યારે થાક લગાડ્યો હતો કે હું તો નદી કિનારે શાંતિથી આ દુનિયાથી દૂર રહું છું, સમાજથી દૂર રહું છું, મારે શું જરૂર છે બીજાને કંઈ બતાવવાની? જો એ એવી આળસ કરી ગયા હોત તો આપણને આ 500 ગ્રંથો, આ પાવન ગ્રંથો જે આપણને ભેટ તરીકે મળ્યા એ શું મળી શકત? છેક પહેલા ઘાએ જ એ થાકી ગયા હોત તો એમના દ્વારા વિશ્વને જે મહાન જ્ઞાન વારસો મળ્યો છે તે મળી શક્યો હોત? જે માણસ વાદળ તપાસ્યા કરે છે એ લણી શકતો નથી. જે કંટાળાપૂર્વક તકની રાહ જોયા કરે છે એને એ કદી પ્રાપ્ત નથી થતી. ઘણા માણસો કહે છે ને કે હજી સમય નથી, મને ક્યાં કોઈ સારી તક મળે છે. તો જે તકની રાહ જોવે છે, સમયની રાહ જોવે છે, એના હાથમાંથી સમય એવી જ રીતે વહી જાય છે જેવી રીતે મુઠ્ઠીમાંથી રેત વહી જાય છે. સમય એ ઊભો નથી રહેતો કોઈના માટે.
તો જે તકની રાહ જોવે છે, સમય કે સમય સારો આવશે ત્યારે કંઈક કરીશ, તો એ સારો સમય લાવવો પડે છે આપણી મહેનતથી, ખંતથી. સારો સમય એમનેમ આવી નથી જતો. નસીબ હોય છે, પણ એ ઓછાનું નસીબ હોય છે કે કંઈક કર્યા વગર પણ પ્રાપ્ત થઈ જાય, પણ બધાનું તો એમ ન થાય ને. તો જો તકની રાહ જોવી, સમયની રાહ જોવી, તો કંઈ પણ પ્રાપ્ત નથી થઈ શકતું. આપણને આપણા જ પરિશ્રમ પર વિશ્વાસ હોવો જોઈએ, આપણી મહેનત પર વિશ્વાસ હોવો જોઈએ. જે વાદળા સામું તાકી રહે ને એ ક્યારેય લણી ન શકે. અગર ખેડૂતો વાદળને જોઈને બેસી રહે કે વરસાદ આવે તો લણશું, તો પછી કંઈ પ્રાપ્ત ન થાય. જે સારા સાધનોના અભાવનું બહાનું કાઢીને બેસી રહે છે એ બેઠો બેઠો જ થાકી જાય છે. થાક્યા વગર મહેનત કરીને વિજય મેળવનારો માણસ જ તેનું સાચું મૂલ્ય જાણે છે. માણસ છે આ રાહ જોઈ જોઈને, સમયની રાહ જોઈ જોઈને, તકની રાહ જોઈ જોઈને, કે પછી એનો એવો વિચાર હોય કે હું જે કરવા માંગુ છું એ સાધનો અત્યારે મારી પાસે લેવાની કોઈ ત્રેવડ જ નથી, એ સાધનો મારી પાસે ઉપલબ્ધ નથી, કેવી રીતે કામ કરું? તો એ માણસ ક્યારેય કંઈ નહીં કરી શકે. એ પોતાનાથી જ થાકી જશે, વિચાર કરી કરીને થાકી જશે કે એ સમય ક્યારે આવશે, એ તક મને ક્યારે મળશે, સાધનો હું ક્યારે લાવીશ. એ વિચાર નકામો વિચારી વિચારીને અને બેઠા બેઠા જે થાકી જશે. પરંતુ જે મહેનત કરીને આગળ આવે છે, જેણે દિવસ રાત એક કરી દીધા, મહેનત કરી, એ સમયનું મૂલ્ય જાણે છે. એ વ્યક્તિ, એને ખબર છે કે આ સમય પાછો નહીં આવે. બેઠા રહેવા વાળા પાસે ક્યારેય તક સામેથી નથી આવતી, એ તક ગોતવી પડે છે. જે વારંવાર ફરિયાદ કરે, કંટાળી જાય, અકળાઈ ઉઠે અને મુશ્કેલીઓની બૂમ પાડ્યા કરે, એનાથી કાંઈ જ થઈ શકતું નથી. પોતાની થોડીક બેદરકારી અને બીજાની ભયંકર બદમાશીને કારણે એક જણને જેલમાં જવું પડ્યું હતું. જેલમાં પણ પ્રેરણા દેવી કેળો તો ના જ છોડે. લખવાની કલ્પનાઓ તો ઘણી આવે, પણ એ લખવું શાના ઉપર? કોલસા બાળીને તેમાં પાણી નાખીને ઝાંખી ઝાંખી શાહીની ગોઠવણી તો એણે કરી નાખી, પણ કાગળની જોગવાઈ ના થાય. એણે એક નવો જ રસ્તો શોધી કાઢ્યો. દૂધ ભરીને જે બાટલીઓ આવતી એના ઉપર બૂચને બદલે કાગળના ડૂચા નાખવામાં આવતા હતા. આ લેખકે એ કાગળ ભેગા કરવા માંડ્યા. કાગળના એ બૂચ બાટલીમાંથી કાઢીને એ વ્યવસ્થિત કરતો ને પછી તડકામાં સુકવવા મૂકતો. એ સુકાઈ જાય એટલે આખો દિવસ ઈંટ નીચે દબાવી રાખતો. પછી પેલી કોલસાની શાહીથી એ લખતો. આ એનો રોજનો ક્રમ, કાગળ સરખા કરવા અને લખવું. જેલની સજા ભોગવીને એ જ્યારે બહાર આવ્યો ત્યારે આ કાગળો ઉપરથી વ્યવસ્થિત લખાણ કરીને એણે છાપવા માટે આપ્યું. જગતને એ રીતે પ્રાપ્ત થયું પિલગ્રિમ્સ પ્રોગ્રેસ.
એનો લેખક જોન બનિયન રાતની રાતમાં વિખ્યાત થઈ ગયો. તો એ જેલમાં હતો, તો એને મારી પાસે ક્યાં સાધન છે, મારી પાસે ક્યાં તક છે, અત્યારે ક્યાં એવો સમય છે કે હું લખી શકું, જો એવું એણે વિચાર્યું હતું તો દૂધની બાટલીઓમાં ત્યારે એ બૂચ ના આવતા ઢાંકણ, એના બદલે કાગળનું બૂચ મારેલું આવતું. તો એ કાગળને સૂકવીને ઈંટ નીચે મૂકીને એ કાગળને સીધું કરીને કોલસાને ઘસીને એનો પાવડર બનાવીને પાણીમાં પલાળીને એ કાગળ ઉપર એણે એનું લખવા લાગ્યા. જ્યારે એ જેલમાંથી છૂટ્યા ત્યારે વ્યવસ્થિત રીતે એ લખાણ કરીને જ્યારે એ પુસ્તક છપાયું, રાતોરાત એ વિખ્યાત બની ગયા અને આ જગતને પિલિગ્રિમ્સ પ્રોગ્રેસ એ મળ્યું. એને નડેલા વિઘ્નોથી એ થાક્યો હોત તો આમ બન્યું હોત? થોડી એની પહેલા લખાણમાં કંઈક બેદરકારી થઈ હશે કે જેના કારણે એને જેલમાં જવું પડ્યું, પરંતુ એણે એનું લખાણ મૂકી તો નતું દીધું ને કે જેના કારણે મારે જેલમાં આવવું પડ્યું તો હવે હું એ ના કરું, એવું કરીને બેસી ગયા હોત તો એ રાતે રાત વિખ્યાત થઈ ગયા. આ જગતમાં આવીને કંઈક કરી ગયા, પોતાનું નામ તો થયું જ, પરંતુ બીજાને પણ એ મદદમાં આવી ગયા. અને હવે જ્યારે એ નથી ત્યારે એ બીજાને પ્રેરણા, એ પ્રેરણાનું બળ પૂરું પાડે છે. તો એને જ કહેવાય છે ને કે જીવંત. એ આજે નથી પરંતુ એનું કાર્ય જીવે છે. આપણે એને એના કાર્યથી યાદ કરીએ છીએ. તો જગતમાં આવીને કંઈક કાર્ય તો એવું કરવું જોઈએ ને કે આપણે નહીં હોઈએ ત્યારે આપણું એક કાર્ય એ બીજાને કામ લાગે, બીજા એમાંથી શીખી શકે, બીજાને એ કાર્ય પ્રેરણા આપી શકે. તો એવી જ રીતે આપણે જીવંત રહી શકીએ છીએ. સમાજ સામે અપરાધો કરીને જેલમાં ગયેલાઓને બનિયનની આ કથા આજે પ્રેરણા આપે છે અને તેમને નવું જીવન પ્રદાન કરવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. સાવ સાદો નિયમ એટલો જ છે કે દ્રઢ નિશ્ચયવાળાને કોઈ પણ હિસાબે અટકાવી શકાતો નથી. જેનો નિશ્ચય દ્રઢ છે, જેનો સંકલ્પ દ્રઢ છે, એને કોઈ પણ હિસાબે આપણે એને ક્યાંય રોકી ન શકીએ, કેમ કે આગળ વધવા માટે જ આવ્યો છે. એને આપણે કોઈ કંઈ પણ કરી લઈએ એ બેસશે નહીં. એ ગમે તેટલી મુશ્કેલીઓમાંથી પણ એનો માર્ગ એ ગોતી લેશે, કેમ કે એ બેસવા વાળાઓમાંથી નથી. એની અંદર આળસ નથી, એની અંદર ઉત્સાહ છે. એ ગમે તેટલી મુશ્કેલીમાંથી પણ માર્ગ શોધી કાઢશે અને આગળ વધી જશે.
પથ્થર, ખાડા, ખૈયા, કાંટા, ઝાખરા કે લોકોનો વિરોધ એવું કાંઈ જ દ્રઢતાવાળા માણસને થકવી શકતું નથી. એને ખબર હોય છે કે પોતે ક્યાં જવું છે. એને ખબર જ છે કે મારે ક્યાં જવું છે. એની આંખ સામે એક લક્ષ્ય સામે ઊભું, એનું લક્ષ્ય એને દેખાય છે, તો પછી એને કોઈ ખાડા, ઝાંખરા, કાંટા, પથ્થર એ બધું એને ડગાવી નથી શકતું. માણસોની હેરાનગતિ એને કોઈ રોકી નથી શકતું, કેમ કે સામે એને એનું લક્ષ્ય દેખાય છે અને એને ખબર છે કે મારે ક્યાં પહોંચવાનું છે. તો એને જીવનમાં એક મકસદ છે, તો એને બીજા લોકો શું કહે છે, કેવો વિરોધ કરે છે, શું અત્યારે મુશ્કેલીઓ છે, એના તરફ જોવાનો એને સમય જ નથી. એને ખબર છે કે મારે ક્યાં પહોંચવાનું છે અને એ પોતાના ખંતથી ત્યાં પહોંચીને રહે છે. ત્યાં પહોંચ્યા વગર એને જંપ વળે જ શી રીતે? એક ગરીબ સુથારનો છોકરો, નામ ચેન્સી, 5 વર્ષની વયથી એના બાપની સામે એ કરવત ખેંચવા બેસતો. અલ્યા, તને થાક નથી લાગતો? પિતાના મિત્રો પૂછતા. અત્યારથી વળી થાક કેવો? કહીને એ લાકડાના નકામા કકડા લઈને એમાંથી નાની નાની ગાડીઓ અને હાલતી ચાલતી ખિસકોલીઓ બનાવવાના કામમાં લાગી જતો. 5 વર્ષનો હતો એ ચેન્સી, પરંતુ એની લગ્ની કેવી છે કામ પ્રત્યે! જેને કામની આટલી લગ્ની હોય તો એ કામ એને આગળ કેમ ને વધારી શકે? એને ભણવાની બહુ તમન્ના ન હતી, પણ એનો બાપ એને પરોઢથી મોડી રાત સુધી કામમાં જોતરી રાખતો, એટલે લાચારીપૂર્વક એણે ભણવાનો વિચાર માંડી વાળ્યો. મોડી રાતે બાપની પાસે વૈતરું કૂટીને છૂટો થયા પછી લૂસ લૂસ ખાઈને એ સીધો પોતાના ભંડકિયામાં પેસી જતો અને નાના નાના હથિયારો વડે લાકડાની પટ્ટીઓ અને ખાંચાવાળા પૈડા બનાવ્યા કરતો. એક આખું પૈડું બનાવતા પહેલા એને હાથે 8-10 પૈડા તૂટી જતા, પણ એ ધીરજથી પોતાનું કામ કર્યે જતો. છેવટે એણે એના પિતાની પાસે પાટિયાનો એક કકડો માંગ્યો. શું કામ છે? બાપે પૂછ્યું. મારે ઘડિયાળનો એ ચંદો બનાવવો છે, ચેન્સીએ કહ્યું. પણ પહેલા ઘડિયાળ તો બનાવ. એ તો મેં તૈયાર કરી દીધું છે, બતાવ તો ખરો, બાપે એમ જ મશ્કરીમાં કહ્યું. પેલો તરત જ ભંડકિયામાં જઈને પોતે બનાવેલું લાકડાનું ઘડિયાળ લઈ આવ્યો. ઉચાલન વજન મૂકીને એણે આ ચાલુ કર્યું તો ખટખટ કરતું ચાલવા માંડ્યું. બાપ તો દંગ જ થઈ ગયો. ચાલ, તને ચંદો બનાવી આપું, એણે દીકરાને કહ્યું. ના, એ પણ હું જાતે બનાવી લઈશ, ચેન્સીએ કહ્યું. 5 વર્ષનો દીકરો આખો દિવસ એના પિતાને કામમાં મદદ કરે છે, આખો દિવસ, અને રાત્રે એ પોતાના ભંડકિયા જેવા રૂમમાં, નાના એવા રૂમમાં એ રાત્રે પણ કામ કરે છે ખંતથી. એણે લાકડાનું ઘડિયાળ બનાવી દીધું.
અત્યારે એના પિતા કહે છે કે હવે ચંદો હું બનાવી દઉં, છતાં પણ એ છોકરો કહે છે કે નહીં, એ પણ હું જ બનાવીશ. તો જેને કામનો આટલો ઉત્સાહ છે એને કોણ ડગાવી શકે? એને કોણ આગળ વધતા અટકાવી શકે? એને કામનો થાક ક્યારેય નથી લાગતો, કેમ કે કામ એના માટે પૂજા બની ગયું છે. જેવી રીતે એક સંત ઈશ્વરનું નામ લેતા હોય છે, એનું પૂજા, એનું પૂજન કરતા હોય છે, એની ઉપાસના, સાધનાનો જપ કરતા હોય છે, એમાં એને હર એક નામમાં એને આનંદ, આનંદ જ આનંદ ફૂટતો હોય છે. એમાં એને કંઈ થાક નથી લાગતો, કેમ કે એ એના ઈશ્વર પ્રત્યેનું એનું સમર્પણ છે. એવી જ રીતે જે માણસ કામ પ્રત્યે સમર્પણ રાખે છે, કામને સમર્પિત હોય છે, તો કામ એની પૂજા બની જાય છે. તો એ કામ ગમે તેટલું કરશે તો એને થાક નહીં લાગે. કામ ન કરવા વાળાને જ થાક લાગે છે. ખોટું ખોટો વિચાર કરવાથી, બેસી રહેવાથી, તકની રાહ જોવાથી, સમય સારો નથી એવા બહાના કરવાથી માણસ થાકી જાય છે. કામ કરવાથી માણસ ક્યારેય થાકતો નથી, જો કરવું હોય તો. જગતમાં આવ્યા છીએ, બધા જ ભજન ન કરી શકે, બધા જ અધ્યાત્મમાં આગળ ન વધી શકે, પરંતુ જ્યાં સમાજમાં રહીએ છીએ એ સમાજમાં તો કંઈક નામ આગળ વધારી શકીએ, કંઈક એવા કાર્ય કરી શકીએ જે આગળ જઈને આખા સમાજને એને પણ મદદ મળી શકે. આમાંથી પોતાનું હિત તો થાય જ થાય, પરંતુ બીજાનું હિત પણ થાય આમાંથી. એવી કંઈક નેવ મૂકીને જઈએ કે આગળ જતા કોઈ એના ઉપર ઇમારત બનાવી શકે. તો જગતને કંઈક દઈને તો જઈએ. આપણે જન્મ્યા છીએ તે મા બાપનું ઋણ છે, એ આપણે ક્યારેય ઉતારી નથી શકવાના. આપણે જેના પર પગ મૂકીને ચાલીએ છીએ ધરતી માતાનું ઋણ પણ આપણે ઉતારી નથી શકવાના. આપણા ગુરુ છે એનું ઋણ પણ આપણે ઉતારી નથી શકવાના. આ સમાજમાં આપણે રહીએ છીએ તો એનું પણ એક ઋણ છે, તો એ સમાજને પણ આપણે કંઈક કામ આવી જઈએ, કોઈ એવું કાર્ય કરી જઈએ. માણસ છીએ, બુદ્ધિ છે, એનો સદુપયોગ કરીએ તો આપણે શું ન કરી શકીએ? તો આ બધા એક ઉદાહરણ બની ગયેલા છે. આ કોઈ કહાની વાર્તા નથી, આ સત્ય ઘટનાઓ છે કે કેટલી મુશ્કેલીઓમાંથી, કેટલી અગવડતામાંથી પણ આટલા આગળ આવ્યા છે. જેલમાં બેસીને લખવાની કોને હોશ હોય છે? છતાં પણ એણે જેલમાં બેસીને એ લખ્યું અને રાતોરાત એ વિખ્યાત થઈ ગયા જ્યારે જેલમાંથી છૂટ્યા. ચેન્સી 5 વર્ષનો છોકરો છે, ઘડિયાળ બનાવી દીધી, પૂરો દિવસ પિતા સાથે કામ કરે છે, છતાં એને થાક નથી લાગતો. એ રાત્રે જાગીને પણ એ પોતાની રીતે બધું બનાવ્યા કરે છે લાકડામાંથી. પિતા થોડી મદદ કરવા ઈચ્છે છે, પણ ચેન્સી 5 વર્ષનો દીકરો છે, એ એની મદદ લેવા માંગતો નથી. એ કહે છે કે એ પણ હું જ બનાવીશ.
તો જેને કામ પ્રત્યે આટલો પ્રેમ છે એ કામ તો એને વરે જ ને, એ કામ તો એનું સફળ જ થાય ને. તો ચેન્સી કહે છે કે નહીં, એ પણ હું જાતે જ બનાવીશ. એના પિતાએ એને એક અડધું બળેલું પાટિયું શોધી આપ્યું. એને ગોળાકાર કાપીને એને ચંદો બનાવી નાખ્યો. વાંસની તૂટેલી ભૂંગળીઓમાંથી બે ચીપો કાઢીને તેના બે કાંટા બનાવીને લગાવી દીધા. રીતસર ઘડિયાળ જેવું ઘડિયાળ તૈયાર થયું. સામે ઘરની બિલાડી ઊભી હતી. એને પેલા હાલતા લોલકમાં ઉંદરનો ભાસ થયો. એણે ઘડિયાળ ઉપર તરાપ મારી. એના નાજુક યંત્ર તૂટી ગયા. કેટલી મહેનતથી એણે ઘડિયાળ બનાવી, ચંદો પણ બનાવ્યો. વિશાળ એ ઘડિયાળ બની, ભૂંગળીમાંથી ચીપો પણ બનાવી, કલાક કાંટો, મિનિટ કાંટો એ પણ બનાવ્યો. પરંતુ સામે બિલાડી ઊભી હતી. એને એ કાંટામાં એને ઉંદર જેવો આભાસ થયો, એટલે એણે એ બિલાડીએ એના ઉપર તરાપ મારી અને એ ઘડિયાળ તૂટી ગઈ. એના નાજુક યંત્ર તૂટી ગયા. પોતાના દીકરાએ પાર વગરની મહેનતે તૈયાર કરેલું ઘડિયાળ આમ પલવારમાં તૂટી ગયેલું જોઈને પિતા રડવા બેઠા. ત્યારે દીકરો ચેન્સી એને છાનો રાખતો હતો. એણે તરત જ બીજા પૈડા કાપીને ખાંચા મારવાના શરૂ કર્યા. અગાઉના અનુભવને લીધે એક જ અઠવાડિયામાં એણે નવું ઘડિયાળ બનાવીને પોતાના ગામની સુધરાઈને ભેટ આપી દીધું. તો 5 વર્ષનો છોકરો રડતો નથી, પરંતુ પોતાના પુત્રની આટલી મહેનતના અંતે ઘડિયાળ તૂટી ગઈ એટલે પિતાનું હૃદય છે ને, પિતા રડે છે. પરંતુ ચેન્સી કહે છે કે રડવાની કોઈ જરૂર નથી અને પોતે કામે લાગી ગયો પાછો. તો જે કામ આપણાથી, આપણે કંઈક કામ કર્યું છે એમાં આપણે સફળ ન થયા, તો પછી એમાં આપણે બેસી રહીએ તો આગળ પણ કંઈ જ નથી થવાનું ને. એના કરતા જે કામ આપણે કર્યું તો થોડો અનુભવ તો મળ્યો જ ને. એ અનુભવનો સહારો લઈને આપણે બીજું કામ કરીએ, તરત જ લાગી જઈએ તો કંઈક તો આગળ વધીશું ને, કંઈક તો બનાવી શકીશું ને. તો જે હારીને બેસી જાય છે એ કંઈ પ્રાપ્ત નથી કરી શકતા. 99 વાર પણ અગર પડી જઈએ, 99 વાર પણ આપણને અસફળતા મળે છે, તો આપણને ક્યાં ખબર છે કે 100મી વારે આપણને સફળતા નહીં મળે? પરંતુ જો આપણે થાકીને બેસી જઈએ અને 100મી વારે જ અગર આપણને સફળતા મળવાની હોય તો પછી એ સફળતા પણ નથી મળતી ને. આગળની એટલી મહેનતને વ્યર્થ કરવી અને બેસી રહેવું, એની કરતા એ બધામાંથી અનુભવ જે મળ્યો એ શીખ લઈને આપણે આગળ વધી શકીએ ને. જો મહેનત પ્રતિ પ્રેમ હોય તો, કંઈક કરવાની લગ્ની હોય તો.
અને એ ચેન્સીએ એ ઘડિયાળ પણ એક અઠવાડિયામાં તૈયાર કરીને એ પણ ગામના સુધરાઈવાળાને એણે ભેટ આપી દીધી. કેટલું હૃદય વિશાળ, પોતાની કેટલી મહેનત છે આમાં, પોતાનું પહેલું આ કામ છે ઘડિયાળ બનાવવું, તો એનામાં કેટલી પરોપકારની વૃત્તિ છે કે એણે એ સુધરાઈ ગામના સુધરાઈવાળાને એ ઘડિયાળની ભેટ આપી દીધી. હવે જેનું હૃદય આટલું વિશાળ છે, જેની મહેનત અથાહ મહેનત છે, જે હારતા નથી શીખ્યો, જે રોતા નથી શીખ્યો, તો એ આગળ જઈને શું ન કરી શકે? આ ચેન્સીએ પછી લોખંડ અને પિત્તળના ઘડિયાળ બનાવવા માંડ્યા. એક વખત એની ફેક્ટરીમાં એવી ભયંકર આગ લાગી કે 50 તૈયાર ઘડિયાળો અને હજારો રૂપિયાનો સામાન નાશ પામ્યા. બીજે જ દિવસે ચેન્સીએ નવી ફેક્ટરીના પાયા ખોદવા માંડ્યા. કોઈનું ભાષણ સાંભળ્યા વગર ચેન્સીને સમજાઈ ગયું હતું કે પોતાના નિશ્ચિત કરેલા કાર્યમાં લાગેલા રહેવું એ એક એવું સાધન છે જે સફળતા અપાવે જ છે. હવે આગળ જતા એણે લોખંડ અને પિત્તળની ઘડિયાળ બનાવી, એ ફેક્ટરીમાં આગ લાગી ગઈ, સામાન સાથે બધું જલી ગયું. હવે ત્યારે એ બીજા બધાને શિખામણ સાંભળવા એનો સમય બગાડ્યો હતો, તો બીજા બધા તો તું આ કર્મા, તને તો આ બધું બળી ગયું, હવે કંઈક બીજું કામ કર, એવી સલાહ દેવાવાળા મળે ને, તો શું એ આગળ વધી શક્યો? પરંતુ ચેન્સીને હવે ખ્યાલ આવી ગયો હતો કે આપણે જ મહેનતથી આગળ વધવાનું છે, આપણા જ પુરુષાર્થથી. કોઈનું સાંભળવા માટે બેસી રહેશું તો એ સમય હાથમાંથી સરી જશે. તો આપણું જે કાર્ય આપણે જે નિશ્ચિત કરેલું છે, આપણો કોઈ એક લક્ષ્ય છે કે અહીં સુધી મારે પહોંચવાનું છે, તો પછી એ આપણો એક લક્ષ્ય છે, એમાં આપણે બીજાની સલાહ લેવા જઈએ અને ત્યાં બેસી જઈએ, બીજા તો આપણે પાછા પગ કરી લઈએ એમ વધારે ઈચ્છતા હોય છે. પરંતુ આપણને જો ખબર છે, આપણે આપણા મહેનત ઉપર વિશ્વાસ છે કે હું આટલું ચાલીને ત્યાં પહોંચી જ જઈશ, તો પછી આપણે ક્યાંય ઊભું ન રહેવું જોઈએ. સામે લક્ષ્ય છે તો એ મંજિલ સર કરવાની હર કોશિશ કરવી જોઈએ. તો પોતાના નિશ્ચિત કરેલા કાર્યમાં લાગેલા રહેવું એ એક એવું સાધન છે જે સફળતા અપાવે જ છે. આ માર્ગમાં આવનારી અડચણો સ્વકાર્યમાં શ્રદ્ધા રાખનારાની સામે ઝૂકી જાય છે. અડચણો તો કોઈ પણ કાર્યમાં અડચણો તો આવે જ છે, એમનેમ તો કોઈ કાર્ય પૂરું નથી થતું. પરંતુ જેની શ્રદ્ધા અડગ છે, જેનો સંકલ્પ દ્રઢ છે, એને કોણ ઝુકાવી શકે?
ગીતાએ સ્વધર્મે નિધન શ્રેય કહ્યું, તેનો અર્થ મને એ પણ લાગે છે કે પોતાની ફરજ બજાવતા બજાવતા મરણનું વરણ કરવું પડે તો તે માટેની પણ તૈયારી રાખીએ તો મરણ આઘું જાય છે અને આપણા ઈચ્છિત કાર્યમાં સિદ્ધિ મળે જ છે. આ માટે સ્વાનુભવ સિવાય બીજા કોઈની ખાતરી માગવાનો શો અર્થ? તો આપણો જે અનુભવ છે, આપણો સ્વ અનુભવ, એ જ આપણને લક્ષ્ય પૂરો પાડવામાં કામ લાગે છે. બીજા કહે છે તો એ બીજાના અનુભવ પણ અલગ છે, બીજાની સોચ અલગ છે, બીજાના વિચારો અલગ છે, બીજાનું કાર્ય પણ અલગ છે, બીજાના લક્ષ્ય અલગ છે, બીજાની વૃત્તિ અલગ છે. તો એ બધું આપણે આપણા કામમાં શું કામ વચ્ચે કરીએ? આપણને આપણા જ મહેનત પ્રત્યે, આપણા લક્ષ્ય પ્રત્યે શ્રદ્ધા હોવી જોઈએ ને. ગમે તેવી અડચણો આવી જાય તો એમાંથી આપણે જ એમાંથી બચીને નીકળવાનું છે. બીજાને કહેવાથી કંઈ નહીં થાય. બીજા એ વાત બીજે પહોંચાડશે, કોઈ એ વાત ઉપર હસશે, બે પાંચ વાત મિક્સ કરીને બીજાને કહેશે. પરંતુ આપણી પાસે એક લક્ષ્ય છે, જીવનનો એક લક્ષ્ય છે, એને પૂરું કરવા માટે આપણે મહેનત કરીએ, એક સંકલ્પ કરીએ કે ત્યાં પહોંચવું છે, ગમે તેવી મુશ્કેલીનો સામનો કરવો પડે તો હા હું કરીશ, એ પછી મોત પણ કેમ ના આવી જાય તો પણ મંજૂર. પરંતુ જે પહેલેથી જ ડરી જાય છે કે થશે કે નહીં થાય, હું ત્યાં પહોંચી શકીશ કે નહીં, આ કાર્ય મારું સફળ થશે કે નહીં, એ લોકો બીજાની સલાહ ઉપર આધારિત જીવન જીવતા હોય છે. બીજા કહે કે હા, અમે તો જોયું છે કે આવું જેણે કાર્ય કર્યું છે એને ક્યારેય પૂરું નથી થયું, તો એના પગ પાછા પડી જાય છે. કેમ કે એને પોતાના નિર્ણય ઉપર જ વિશ્વાસ નથી, એટલે બીજા એને પાછા પાડી શકે છે. અગર એને પોતાના નિર્ણય ઉપર વિશ્વાસ છે તો બીજાને પૂછવામાં આવતું જ નથી. તો જેને કામ પ્રત્યે જે સમર્પિત છે, લક્ષ્ય પ્રત્યે સમર્પિત છે, એ જીવનમાં કંઈક ને કંઈક કરી જાય છે. આ જીવનમાં આવીને અધ્યાત્મ નહીં તો લૌકિક જ, પરંતુ કંઈક પ્રાપ્તિ કરીએ. બિલકુલ પ્રાપ્તિ વગર એક પશુની જેમ જીવીને જ્યારે આપણું મૃત્યુ થઈ જાય, એ તો પશુ પણ પોતાનું કરીને જતા રહે છે આ દુનિયામાંથી. એવી રીતે આપણે પણ જતા રહીએ તો પછી કોઈ જ ફરક નથી કે આપણને એ પશુનો દેહ મળ્યો કે આ મનુષ્યનો દેહ મળ્યો. તો કંઈક કરીએ. બે માર્ગ છે આપણી પાસે, એક બહિર્યાત્રા, એક અંદરની યાત્રા. પરમાત્માને પામવું છે તો એ પણ સંકલ્પ દ્રઢ હોવો જોઈએ કે એ ત્યાં સુધી, જ્યાં સુધી બ્રહ્મ પ્રાપ્તિ ન થઈ જાય ત્યાં સુધી થાક ન લાગે. જો બહારની દિશામાં કંઈ પામવું છે તો એ પણ એ લક્ષ્ય જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી પગ વાળીને બેસવું નહીં. એટલા ખંતથી કામ કરવું, એટલો વિશ્વાસથી કામ કરવું, હર મુશ્કેલીનો સામનો કરવો, તો કયું કાર્ય પૂરું ન થાય? તો આદેશ આદેશ. જય ગિરનારી, જય ગુરુદેવ.